જૂનાગઢ શહેરમાં 130ની સ્પીડે ઓડી કાર લઈને નશામાં નીકળેલા બે સહિત ચાર શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા. જૂનાગઢમાં રાતના 2:30 વાગ્યે પોલીસે પીછો કરીને આ ચારેય શખ્સોને ઝડપી પાડ્યા હતા. જૂનાગઢ, રાજકોટ, જામનગરના ચાર શખ્સોની કાર અને બાઇક સાથે ધરપકડ. જૂનાગઢમાં રાતના 2:30 વાગ્યાના સુમારે દારૂના નશામાં ઓડી કાર અને એક્ટિવા બાઇકમાં 130ની સ્પીડે રેસ લગાવી નીકળેલા ચાર શખ્સોને સી ડિવિઝન પોલીસે ઝડપી લીધા છે. જેમ આરોપીની વાત કરવામાં આવે તો કારમાં બેઠેલા સુજલ પરેશ કોડિયાતર અને રોહિત લાખા વાઢેર, આ બંને દારૂના નશામાં હતા, ત્યારે કારમાંથી એક દારૂની બોટલ પણ મળી આવી. તેમજ એક્ટિવા લઈને નીકળેલા દિવ્યેશ વકાતર અને જયદીપ કોડિયાતરને પણ ઝડપી લેવામાં આવ્યા છે. આ ચારેય સમૂહે રેસ લગાવીને દારૂ પી વાહન ચલાવતા પકડાઈ જતા તેમની સામે કાર્યવાહી કરવામાં આવી છે. આજે પૂરપાટ ઝડપે વાહન ચલાવવાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આ આરોપીઓને પકડવા નેત્રમ શાખાની પણ મદદ લેવામાં આવી હતી. ભાડે કાર લઈ અને સિંગ સપાટા કરનાર શખ્સો પોલીસ સમક્ષ ઝડપાઈ જતા બાદમાં માફી માંગી હતી. આજ રોજ આ વિડીયો પોલીસે જાહેર કર્યો છે.
સુજલ પરેશભાઈ, અમે દારૂ પીને ગાડી હકાવતા હતા. અમને પોલીસે પકડ્યા. આજથી ભૂલ થઈ ગઈ અમારી, બીજી વાર તમે કોણ આવી ભૂલ ન કરતા.
મારું નામ વકાતર દિવ્યેશ નટુભાઈ છે. અમે દારૂ પીને ગાડી હલાવતા હતા. આજે અમને પોલીસે પકડ્યા છે. આવી ભૂલ તમે પણ ના કરતા.
મારું નામ કોડિયાતર જયદીપ દિનેશભાઈ છે. અમે દારૂ પીને ગાડી હકાવતા હતા. આજે અમને પકડ્યા છે અહીંયા. આજ પછી તમે કોઈ ભૂલ ના કરતા અને અમે પણ નહીં કરીએ.
મારું નામ વાઢેર રોહિત લાખાભાઈ છે. અમે દારૂ પીને ગાડી હકાવતા હતા અને પોલીસે અમને પકડી લીધા. આ અમારી ભૂલ થઈ ગઈ, તમે કોઈ દી કરતા નહીં.